મેજિકનો પ્રોબ્લેમ શું છે તમે જોઈ લો એકવાર. અહીં નીચે જ આવું છું. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ છો?
તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
અમારા નવા બ્લોગમાં મારા સાસ ફૂટી ગયા એટલે હું ઊભા રહી ગઈ.
ત્યાં કરે તારા એક શ્વાસમાં પૂરું કરી દઉં એમ. તો ફ્રેન્ડ, આજે છે પંદરમી ઓગસ્ટ. તો પ્રીતિ, તું શું કહેવા માંગે છે
તો પંદર ઓગસ્ટ હે, તો હેપી પંદર ઓગસ્ટ ફ્રેન્ડ.
ને કહેવા માંગતી છે કે મારે આટલું તિરંગા નહીં લાવી?
તો તો ફ્રેન્ડ હું કહું કબ છે કે મારા હાટો ઝાંડા લાદી છે, તો ઝાંડા ન લાવે.
એમાં હું છે ગામમાં આજ ગયો હતો દુકાને, તો બે રૂપિયા વાળો હતો. મેં કીધું ને કાગળ નહોતો, બે રૂપિયાનો વાંધો નથી, કાગળ નહોતો, ફાટી જાય એવો. તો મેં કીધું એ કીધું કાલ લાવીને ફાયદો હતો નહીં એમ,
હમ તો આજ કેવા મસ્ત દિવસ છે, આજ તમારા હાટુ ઝાંડા લાદી છે.
વાંધો નહીં, હું વાડી જાઉં છું મવા. ને એક બીજી વાત કે ભાઈ આજે આ મોટો લાગે આજે છે ને, આમ તો ને આજે નહીં, કાલે કાલ સાંજે હું મેજિક લઈને મવા ગયો ને રસ્તામાં એટલો હેરાન થયો ને તમે વાત પૂછો.
હમ મોટી લાવીએ ગા.
રેડિએટરનો પંખો આવે કે નહીં, એ પંખો પ્રીતિ ઘડિયા પર સોંટી જતો હતો.
હા, તો કેટલા દિવસ હું નથી બાસતા.
ઘણા દિવસ અવાજ આવે છે, પણ કાંઈ ફ્રી હોય, હું કાંઈ ફ્રી થતો નથી કે એને રિપેરિંગ કરાવવા જાઉં.
તો
દસ દિવસ ત્યાં અવાજ આવે છે પંખાનો. મેં કાંઈ ધ્યાન દેરું ને ધ્યાન દેરું ને, પણ આ તો આજે છેવટે અમારો બંધ થઈ ગયો. મેજિક ચાલુ કરો ને ગાડી ચાલુ થાય તો હીટ પકડી જાય. તો
તો બાબુ હું જાઉં થાંભલા ઉટકવા, તબ તક આ બ્લોક में જરીક બને રહીએ, તબ તક હું જાઉં अपना કામ નિપટાવા.
હમ તું તારું કામ કરીને કે હું મારું કામ કરી નાખું. તો મવા ગાડી જ્યારે પડી છે, આજે મવા મૂકીને વહી આવ્યો તો અત્યારે હું જાઉં છું ને ગાડીમાં રિપેરિંગ કરવું તો ખર્ચો કરવો છે.
ઓ રોકી રોકી વાડીએ જવાની સુટકી છે. વાડીએ ઉતર.
પંખો કદાચ નવો નાખવો પડશે કે પછી એનું બેરિંગ નાખવું પડશે. પંખો આમ ફેરવો તો ફરે, સલું ગાડીમાં ફેરવો કોણ જાય, એવી રિસ્ક કોણ લે? એમ ફરી તો જાય પણ અવાજ આવે ઠેઠ મવા પછી હું એવું બોલે પ્રીતિ, કેવું બોલે,
હમ ઓ બોલે
એવું બોલ્યા કરે. પાટાને ટાટ મારવાનું છે.
એ मैं બાતું ના સુનતે हैं.
હા હું બોલ,
પંખા બંધ થઈ જાય તો ગાડી નો હાલે કેમ? એ વાતથી શું થાય તો
ગાડી તો હાલે, ગાડી તો હાલે, ગાડી હાલે, પણ એનું છે ને એન્જિન સોંટવાના ચાન્સ વધી જાય છે નહીં.
છે એમ.
એન્જિન આવે ને એન્જિન એ સોંટી જવાનો ચાન્સ વધી જાય, સોંટી જાય કદાચ રસ્તામાં હીટ પકડે તો ગાડી બંધ થઈ ગઈ હતી એક બે વાર. બોલ, હીટ થાય ને ગરમ થાય ને ગાડી એન્જિન બંધ થઈ ગયું બે વાર.
હમ હમ
આજે સોંટી જવાના શક્યતા વધી જાય.
મને થોડી ખબર મને લગા ગાડી હાલે પછી તો હવે હું વાંધો કા પંખા.
ગાડી તો હાલે, ના ન પાડે, પણ એ નખાવું પડે, એન્જિન સોંટી જાય, ગરમ થાય એન્જિન ટૂંકમાં બહુ.
હમ તો આ ફે ડ્રાઈવર તો મને હું ખબર કા
હમ તો ઝંડો કોણ આપ્યો? ક્યાં છે? મને તો બહાર દેખાતો ને
શારદાબેન આપી તો હું જાઉં વાડીએ લઈને રીલ બનાવવા.
ક્યાં છે?
શારદાબેન પાસે શારદાબેન આएंगे આંગળી તો આપેંગે, રૂકીએ તો હું હતાડવાનું કહી રહી હું.
એવું છે. તો તું તું ત્યાં થાંભલા. તો મારે જવાનું છે મવા, પ્રીતિ જાહે વાડીએ. Bye bye.
Bye bye, કઈ નહીં નો.
ઝંડો લેતો તિરંગા,
हाँ, ओ डांडी वाला लेते आएगा.
વાંધો નહીં, લેતો. તો આજ પંદરમી ઓગસ્ટ છે, તો હું નિશાળે નથી જઈ શક્યો, તો સોરી. કે દર વખતે જાવ પ્રીતિ, હું નહીં જાઉં, કેમ કે કામ છે મારે કરાવવું પડે એમ છે.
હમ
હા
તો ચલીએ જવા દીજે, હજી આજકાલ કામમાં બિઝી હે, તો છવ્વીસ જનવરી આવે ને તો આ દિવસે ફ્રી થઈ જવાય હો.
હમ હાલો, બાય બાય. આમ આમ કરી નાખો, બાય બાય.
આમ બાય.
હા તો વિવો ઉતારો છો તો કરો કાંઈ કા.
તો જઈએ વિવાહ તું ને ગાડી નો હાલે હવે જા.
પકડી લાલ, પકડી પકડી.
આ તો કેમ કરી હાલો હાલો આમ કે એમ કે જઈ જઈએ જઈએ.
Bye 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 bye. ફ્રેન્ડ, આવી ગયો છું મહુવા અને મારી ગાડી પડી હતી અહીંયા. મહાદેવની અગરબત્તી કરી, દર્શન કર્યા ને અહીંથી મહુવા થોડુંક દૂર છે, હજી ચાર કિલોમીટર અહીંથી દૂર છે. તો આજે પંદરમી ઓગસ્ટ છે, તો ખબર નહીં મહુવામાં બધું ખુલ્લું હશે કે નહીં હોય. તો ખુલ્લું હોય તો બધું કામ કરાવતા હશું, નકર પછી જોઈએ. મેજિકનો પ્રોબ્લેમ શું છે તમે જોઈ લો એકવાર. અહીં નીચે જ આવું છું. મેજિકમાં જો તમને પંખો દેખાય ને, આ ફરતો નથી, જવાડી ફરી ગયો. ગેરેજ આવી ગયો છું, જો અંદર લઈ લીધી છે કેબિન, આખું દુકાનમાં કઢાવી દીધું છે. ઉપરથી અડી નથી, થોડુંક બાકી છે. હમણાં ભાઈ ચેક કરી દે શું છે જોવે, પછી ખબર પડે શું નાખવાનું છે. બાકી અત્યારે અંદર લઈ લીધી છે, વારામાં છે આપણી ગાડી. આ પંખાનું બેરિંગ વહી ગયેલું છે, એટલે જો આપણે નવો નાખી દેવો છે. ભાઈ ઝંઝાટ કરતા નવો જો ભાઈ ફિટ કરે છે. આ નવો લઈ આવ્યા છે. આને રજા આમાં ફરે છે પણ બરોબર ફેરી આપતો નથી આ પંખો. મેજિકનું કામ થઈ ગયું છે પૂરું, પંખો નવો નાખી દીધો ને અત્યારે વાગી જશે બે. મેં કીધું ભાઈને ગાડી નડશે, વહી ગયો ટુ વ્હીલરથી. તો બે વાગી જશે, તો જમવાનું તો કંઈ ઠેકાણું છે નહીં, જમવામાં તો ભેગું નહીં થાય, કેમ કે મેજિકનું કામ હોય ને એટલે કામમાં કામમાં કાંઈ ટાઈમ મળે જ નહીં જમવા જવાનો. ને વ્લોગ પબ્લિક કરતા ભૂલી ગયો હતો, કાલે કાલે એડિટિંગ કરેલો હતો, તો અત્યારે એક વાગે અપલોડ કરવાનો હતો, તો પબ્લિક નહોતો કરવાનો, તો હમણાં પબ્લિક કર્યો બે વાગે. પ્રીતિનો કોલ આવ્યો કે વ્લોગ કેમ હજી નથી આવ્યો, પછી એને અહીંયા ચડાવ્યો એટલે હમણાં અપલોડ કર્યો છે. બાકી તો એક વાગે આવી જાય, પણ આજે બે વાગી જશે. તો કાંઈ નહીં, હજી ગ્રેસ પડવા જવું છે, તો જોઈએ આગળ હજી ટાઈમ કેટલો વધે છે ઘરે પહોંચવામાં, તો ખબર નહીં કેટલા વાગે ઘરે પહોંચવું. વ્લોગમાં રહેજો. થઈ ગયું છે બધું કામ પૂરું, હવે સીધા ઘરે જઈ, થાકી જશે ખાવ ને ખાધું નથી અને લોકે ખરાબ થઈ ગયો, ખુલતોય નથી. બોલો બાપા, ખાધા પીધા વગર સીધા ઘરે. પાણી પીધું છે એવું નથી નથી ખાધું, પણ ખાવાની મજા ન આવે તો એકલા એકલાને, એટલે ડાયરેક્ટ હવે ઘરે જઈ, બધું કામ થઈ ગયું છે, તો ચલો ઘરે મળીએ. આવી ગયો છું ઘરે, ગાડી જો નીચે મૂકી દીધી છે ને આ પંખો આને આપણે વાડીએ ફિટ કરી દેવાનો ઝટકામાં, એટલે મસરા ન પડે, મેળા પર ફિટ કરી દેવાનો, એટલે ઝટકારે પાવર આપી દેવાનો, એટલે આને પાછો લેતા આવ્યા રિટર્ન. તો હવે મારે જવું છે રાજુલા, રાજુલા કપાસની દવા લેવા જવી છે. તો ગાડી છે ને, ગાડી પહેલાં તો મારે વાડીએ પડી લેવા જવી જોઈએ, ટુ વ્હીલ લઈને જાય, હવે મેજિક લઈને જવાનું. તો હું આવી ગયો છું પ્રીતિ પાસે. પ્રીતિ સવારમાં ગાડી લઈને વહી આવી હતી વાડીએ, એટલે હું ગાડી લેવા આવ્યો, મારે જવું છે રાજુલા.
હું કઈ નહીં
લે ને
કઈ નહીં જઈએ, હું કઈ નહીં કરું.
હું કાંઈ નહીં, આમ જઈને હું બાંધ્યું આ ઓલું બાંધ્યું, આ હું જબલું, પ્લાસ્ટિકનું જબલું ઘરે ભૂલી ગઈ.
નહીં, હું બધું ભૂલી ગઈ ઘરે.
આમ જોતો કીધું આ શું છે,
લુંગી ઓઢે हैं લુંગી.
લુંગી ને ઓલો સુંદરી ભૂલાઈ ગઈ હતી. આ તો મોટી જબર લુંગી બાંધી લીધી.
તો હું બાંધે?
સારી ગાડી લઈને બી હતી વારમાં.
હું નહીં, હર્ષ भी है ગાડી લેને.
હે તો હું તો પ્રીતિ માટે પાણી લેતો આવ્યો ને સાવી લેવા આવ્યો. તો હવે જાઉં છું રાજુલા.
પાણી ખૂટી ગયા થા તો પાણી લેને આય.
કયું ન મોવા તો હવે રાજુલા તો રખડવાનું મારે મજા આવે.
મજા હું આવે જાય
ખાધા પીધા વગરની મજા આવે.
હજી ખાય ના હે ઘરે આ કરકે ખાય નહીં કઈ.
ના ઘરે સીધો અહીં આવ્યો પાછો તરત.
હે ભગવાન, કઈ ખા લીજે.
શામ કો ખા લેંગે.
શામ કો હું ખાતા
હા જી, રોટલા શાક
હજી હું કા ખા લીજે કા જો લીજે જો લીજે ખીચડી મન લખો.
ઘરે જાવ પછી ખરું હવે તો ખાઈ લે.
હું વાડીએ સે આવી ગઈ, આગળી ખું આવી તો જોઈ તમારા સાહબ હોત આ ગए हैं. ઓ બાબુ इतना जल्दी आ गए? हूँ तो रास्ता में तो हूँ कॉल करी कि आप कहाँ हैं, तो रजूला में हते।
જલ્દી આ ગયા, ઇતના સામાન લે. તે રાજુલાથી બસ તારો ફોન મૂક્યો ને તરત નીકળી ગયો છે. આ અંદર જોટલો વજન ઉપાડીને આવ્યો.
तो तर જો લીજે હું હું લાય હે
બકાલો લાવ્યો પ્રીતિ.
બકાલુમાં હું બાબુ કંટોલા ખાત ખાત મન કંટાળી ગલા છે. ઓ
કંટાળો મને તો બહુ આવે.
આપકો હું ભાતા હે, આપકો તો બધું ભાવડે, સોડા બોડા બધું હુખું હુખલ બુખલ.
જો આ છે દવા છે પ્રીતિ, કપાસની દવા.
હું દવા લાય તો હમ હમ હમ
જીવડા આવી જશે ને જીવડા પાસે વર્ધક મોનોકોટો એસીફિટ પાવડર.
હે તમારે પાવડર છે, આપણે પી જવાય તો.
હમ આ છે ચોરા, ચોરા ટમેટા ને ચોરી.
જો લીજે છોરા ટમેટા પછી લાઈ દિખાય. આ છોરી,
મને બહુ ખબર ન પડે સોરી ચોરા. ને સાથે સાથે છે મરચા, મરચ,
આ છે સોરી, આ છે સોરા, મિરચા, કોથમરી, ટમેટા, બીજું.
કોથમરી और बटेटा बोलते हैं पोटैटो.
ઓ ઇટલા સારા લાય.
इतना सारा लेकर आया वो રાજુલા. રાજુલા વાપરીને આવું કેટલા ખબર?
કેટલા?
હજાર તેરસો રૂપિયા અને મોવા ચાર હજાર.
હમ
બોલો, એક દિવસમાં એટલા પૈસા ગુપ ગયા.
હમ હમ
Mejik માં ત્રણ હજાર નાખ્યા ને બારસો નું ડીઝલ નાખ્યું.
આ તો મસ્ત ની ડિઝાઇન ની બોટલ લેવા બાબુ.
એ આ ખુલી જાય.
ઓ લઈ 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 જાની
માપ માપ્યું છે, માપ્યું આમાં જ માપ્યું છે.
આમાં આપી કેવી મસ્તની છે.
થાકી જો પ્રીતિ, આજ તો પાણી ભરી દે ને પ્રીતિ મને કોક જા તો મુની પાણી ભરી દે.
શું કરેંગે શું કરેંગે ના
પાણી નથી પીધું મેં આજ સરખું.
કિલો બટેટા આ સોળા એટલા બધા
પીજે
સાલીના કિલો એમાં હું જોઉં, મેં સોરા લીધા હતા પેલા આવડા, તો પછી આ દાણા લેવા દાણા વાળા હતા ને તો આ લીધું.
જલ્દી
માં એક સોરી છે એક સોડા.
આ ન લવાય,
સાચી વાત છે, મને આ પેલા લેવા ગયા હતા, નકર હું ન લાવે. પછી મેં અડધા અડધા કરીને અડધા ને અડધા મેં તો નહીં ખાઈ જાય મને પછી
આનું શાક ન હરખાય.
મસ્ત ની થાતા થા કેવી મસ્ત લાગે ભાત ત્યારે ખાવામાં, મસ્ત ની લાગે લીલા.
એ મને નથી ખબર.
ચાલો બનાવીને ચાલો.
તો ફ્રેન્ડ અત્યારે વાગી જશે હાથ, બહુ મોડું થઈ ગયું છે, હાથ વાગી જશે અને મારે
હું હો થાકી ગયા, મારા સાહેબ હો થાકી ગયા.
મારે છે ને Mejik માં થોડું કામ છે, ઓલા વાસટી આવે પાછળ એ લગાડવા છે, ટાઈમ થઈ ગયો. તો આપણે છે ને આ વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે.
હજી ટાઈમ પાઈ
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો લાઈક શેર કમેન્ટ કરી નાખીએગા, સબસ્ક્રાઇબ કરના ભૂલીએ.
બાય.
Bye bye.